કેન્દ્રીય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી મનસુખ માંડવિયા તેમના પોરબંદર પ્રવાસ દરમિયાન ઇન્ડિયા સન્ડે ઓન સાયકલ કાર્યક્રમમાં સક્રિય રીતે જોડાયા હતા. આ કાર્યક્રમ અંતર્ગત તેમણે પોરબંદર ચોપાટી પર દસ કિલોમીટરથી વધુનું સાયકલિંગ કર્યું હતું. સાયકલિંગ પૂર્ણ કર્યા બાદ તેમણે પ્રદૂષણ ઘટાડવા અને દેશનું ઇંધણ બચાવવા માટે સાયકલિંગના મહત્વ પર ભાર મૂક્યો હતો. મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે સાયકલિંગ માત્ર શારીરિક આરોગ્ય માટે જ નહીં, પરંતુ પર્યાવરણની સુરક્ષા માટે પણ મહત્વપૂર્ણ છે. સાયકલિંગ દ્વારા પ્રદૂષણ ઘટાડવામાં મદદ મળે છે, જે સ્વચ્છ હવા અને સ્વસ્થ જીવનશૈલી તરફ આગળ વધારવાનું એક પગલું છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે સાયકલિંગથી ઈંધણની બચત થાય છે, જે દેશની આર્થિક સ્થિતિને મજબૂત બનાવવામાં મદદગાર સાબિત થઈ શકે છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને તેને રોજિંદા જીવનમાં સામેલ કરવાનો હતો. મનસુખ માંડવિયાએ આ કાર્યક્રમમાં ભાગ લઈને એક પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેનાથી લોકો સાયકલિંગ તરફ પ્રોત્સાહિત થશે. સાયકલિંગને દૈનિક જીવનમાં સામેલ કરવાથી વ્યક્તિગત આરોગ્ય અને પર્યાવરણ બંનેને લાભ થાય છે. સાયકલિંગ જેવા સાદા અને સસ્તા વ્યાયામ દ્વારા આપણે સ્વસ્થ જીવનશૈલી અપનાવી શકીએ છીએ. મનસુખ માંડવિયાએ લોકોને સાયકલિંગ તરફ વાળવા અને પર્યાવરણની સુરક્ષા માટે સક્રિય ભાગ લેવાની અપીલ કરી હતી. આ કાર્યક્રમ દ્વારા તેમણે સ્વસ્થ ભારત અને સ્વચ્છ પર્યાવરણ તરફ એક પગલું ભરવાનું મહત્વ દર્શાવ્યું છે.
पोरबंदर में सरकारी अधिकारी, राज्य सरकार के अधिकारी, देश के और मेरे पोरबंदर के युवा, महिलाएं, तकरीबन पाँच सौ से अधिक लोगों ने साइकिलिंग करके फिट इंडिया मूवमेंट में भाग लिया।